અમરેલી જિલ્લામાં જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે જૂના પાદર વિસ્તારમાંથી બાળકોને ભણવા જવા માટે ખૂબ જ મુશ્કેલી થઈ રહી હતી, જેને ધ્યાનમાં લઈને નાગેશ્રી ગામના વતની અને હાલ રાજુલા ખાતે રહેતા દિલુભાઈ અમરુભાઈ વરુ દ્વારા બાળકો માટે બત્રીસ સીટ બસની વ્યવસ્થા કરવામાં આવી. કાઠી સમાજના આગેવાન અને સામાજિક અગ્રણી તેમજ સેવાભાવી એવા દિલુભાઈ વરુ દ્વારા વિદ્યાર્થીઓ માટે બસ શરૂ કરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી છે. નાગેશ્રીના પાદર વિસ્તારમાંથી બાળકોને અભ્યાસ માટે જવા ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી ગાળા માર્ગ, ખેતરોમાં માર્ગ પરથી જંગલી પ્રાણીઓનો પણ ડર હોય અને પાદર વિસ્તારમાંથી નેશનલ હાઈવે પરથી જવામાં બાળકોને ખૂબ જ ડર અને ભય હોવાથી બાળકો શાળાએ પણ જઈ શકતા ન હોવાથી દિલુભાઈ વરુને ત્યાં આવતા બાળકો માટે બત્રીસ સીટની મિની બસ શરૂ કરવામાં આવી. તેથી નાગેશ્રી ગામમાં સરપંચ અને આગેવાનોએ દિલુભાઈ વરુનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે નાગેશ્રી ગામમાં સ્કૂલ વાહનની જે બહુ ટાઈમથી માંગ હતી એ આજે ચાલુ થયું છે. બસનું બસના રૂપમાં વાહન ચાલુ થયું છે. લગભગ બે વર્ષથી આ પ્રશ્ન હતો અને વારંવાર રજૂઆત થતી અને આજે શ્રી દિલુભાઈ અમરુભાઈ વરુ નાગેશ્રીના વતની છે, હાલમાં એ નાગ રાજુલા રહે છે. તો એમના સહકારથી એમણે હાલ તો એમના સ્વખર્ચે જ્યાં સુધી ડોક્યુમેન્ટેશનની પ્રક્રિયાઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી પોતાના સ્વખર્ચે અત્યારે વાહન મૂકેલું છે અને ત્યારબાદ જે સરકારશ્રીની જોગવાઈ હશે એ પ્રમાણે આ બસના વાહનને પેમેન્ટ મળશે. પણ અત્યારે બે વર્ષથી લગભગ પ્રશ્ન હતો અને લગભગ જૂના પાદરમાંથી સો જેટલા વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્ન હતો કે ચાલીને એમને બે ત્રણ કિલોમીટર જવું પડતું હતું, ક્યારેક હાઈવે ઉપરથી પસાર થવું પડતું હતું અને ખેતરાઓ રસ્તા છે તો ત્યાં જંગલી પશુઓ જેમ કે દીપડા, સિંહની પણ બીક હતી. એ બધા બહુ ઝાઝા પ્રશ્નો હતા આના. પણ વિદ્યાર્થીઓને હવે સ્કૂલે જવું ખૂબ સરળ થયું છે અને ખાસ તો દિલુભાઈ અમરુભાઈ વરુ જે છે નાગેશ્રીના, એમનો ગામમાં આવા સેવાના કાર્યોમાં ઘણીવાર સહયોગ મળતો રહ્યો છે. આજે અમારો ખૂબ મોટો પ્રશ્ન હતો એ એમના સહયોગથી આજે હલ થયો છે, તો ખાસ તો એમનો આભાર માનીએ છીએ. અને વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને આ અસુવિધા હતી, આજથી જે સુવિધા ચાલુ થાય છે તો તેમનો યોગ્ય ઉપયોગ કરી પોતાને કોઈ અંદર બસમાં કે અવ્યવસ્થા ઊભી ન થાય એ રીતે ઉપયોગ કરી અને પોતાના શિક્ષણનું કાર્ય ખૂબ સારું થઈ શકે અને વિદ્યાર્થીઓને આગળના ખૂબ સારા શિક્ષણ માટેની શુભેચ્છાઓ. અને ફરી દિલુભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારે આ જૂના પાદરના સો ઉપરના વિદ્યાર્થીઓને આટલી મોટી એમણે સેવા પૂરી પાડી છે. ભલે, જય ભીમ.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.